હલો, જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો ત્યાસીમાં સમાધિ મહોત્સવ પ્રસંગે ભવન સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સંતરામ મંદિર સમાધિ ચોક ખાતે રામાયણ ઉપર પ્રદર્શન ગોઠવેલ છે. રામાયણ એ આપણો ગ્રંથ છે, પરંતુ તેમાં રહેલ સાયન્સ, મેથ્સ, સોશિયલ સાયન્સ તથા ભાષા જ્ઞાનની ઉપર સંશોધન કરીને આ પ્રદર્શન તૈયાર કરેલ છે. સૌને નિહાળવા માટે વિનંતી છે. પ્રદર્શનનો સમય બપોરે એકથી ત્રણ ત્રીસનો રહેશે. તારીખ આઠ, નવ અને દસ એમ ત્રણ દિવસ આ પ્રદર્શન રહેશે, તો તેનો લાભ લેવા માટે સૌને વિનંતી છે. સ્થળ સંતરામ સમાધિ ચોકની ડાબી બાજુએ એ પ્રદર્શન ગોઠવેલું છે.
હે સમરથ અગમ પૂરન, હે સમરથ અગમ
રામાયણ એ આપણો આધ્યાત્મિક ગ્રંથ છે. તેમાં રહેલ સાયન્સ, મેથ્સ, સોશિયલ સાયન્સ તથા ભાષા જ્ઞાનની ઉપર સંશોધન કરીને આ પ્રદર્શન ભવલ સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓએ તૈયાર કરેલું છે. સૌ.